સૌરાષ્ટ્રમાં મેઘરાજા છે તે ગાંડાતુર બન્યા હોય તેવી સ્થિતિ સર્જાઈ રહી છે. મેઘ દરિયે જ્યારે પૂર જેવી સ્થિતિ પણ જોવા મળી રહી છે. મેઘ તાંડવ જ્યારે થઈ રહ્યું છે ત્યારે જાફરાબાદ અને રાજપરાની ત્રણ બોટો છે તે દરિયામાં ડૂબી ગઈ હતી અને આ ત્રણમાં જે સત્તર લોકો છે તેમના રેસ્ક્યુ તો કરાયા છે, પરંતુ હજી અગિયાર લોકો છે તે ગુમ હોવાની માહિતી મળી રહી છે. ત્યારે કલેક્ટર, ધારાસભ્ય સહિતના બોટ એસોસિએશનના સભ્યોએ પણ આ લોકોને બચાવવા માટે અનેક પ્રયત્નો ચાલુ હોય તેવી પણ જાણકારી મળી રહી છે. સાથે સાથે બોટ એસોસિએશન દ્વારા તેવું પણ કહેવાયું છે કે પાંચસો જેટલી બોટ છે તે તો હજી પહોંચી ગઈ છે, પરંતુ સાઠ સિત્તેર જેટલી બોટ છે તે હજી દરિયામાંથી મળી આવી નથી અને હજી તે દરિયામાં જ હોય તેવા સમાચાર પણ મળી રહ્યા છે. જો કે બોટ એસોસિએશન દ્વારા એવું પણ કહેવાયું છે કે તેઓએ તેમને મેસેજ પણ મોકલી દીધો છે કે જ્યાં નજીકનું બંદર હોય ત્યાં તેઓ લોકો પહોંચી જાય, પરંતુ દરિયામાં વધુ કરંટ હોવાથી તેમની સાથે સંપર્ક તૂટી રહ્યો છે અને દરિયામાં કરંટ હોવાથી હેલિકોપ્ટર પણ હવામાનને લીધે ત્યાં ઉડી શકે તેવી સ્થિતિ નથી અને નેવી તેમજ કોસ્ટગાર્ડ પણ થઈ શકે તેવી સ્થિતિ નથી, એટલી ગાંડી દરિયાની આ સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે ધારાસભ્ય હીરા સોલંકીએ પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી અને ફોનમાં વાત કરીને આ દરિયા જે ગાંડોતૂર બન્યો છે તેને લઈને માહિતી પહોંચાડી છે અને આ લોકોને બચાવવાની કામગીરી છે તે હાલ તો હાથ ધરાઈ છે. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે, કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો.